ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે બે હાથની આંગળી વડે એક રમત રમવાની છે. જુઓ, હું તમને પહેલાં સમજાવું. જે વિદ્યાર્થીને હું એમ કહું કે 5 આંગળી કરો, તો બીજો વિદ્યાર્થી 10 આંગળા કરવાના છે. આપણે 10ની સંખ્યા બનાવવાની છે. તો એક વિદ્યાર્થીએ 5 આંગળી કરી હોય તો 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? એ આપણે બીજી છોકરી તેટલી આંગળી ઉમેરી અને બંનેના આંગળા થઈ અને 10 થવા જોઈએ. ચાલો, રમત રમવા તૈયાર આરતીબેન અને અવનીબેન. ચાલો આરતીબેન, 5 આંગળી બતાવો. 5. હવે અવનીબેન, 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? અરે વાહ, જો ચાલો બધા બોલો, 5 ને 5 10.
5 ને 5 10.
સરસ. ચલો હાથ નીચે. હવે હું બીજી સંખ્યા બોલું. આરતીબેન 8. સરસ. તો અવની 8માં, વેરી ગુડ બેટા, 8માં કેટલા ઉમેરીએ તો 2. ચાલો 8 ને 2 8 ને 2 ચાલો હાથ નીચે.
10. 10.
4. ચાલો હવે વિચારો, 4માં કેટલા ઉમેરીએ તો 10 થશે?
6.
Very good. ચલો 4. અરે વાહ, 5 ને 1 6. આરતીના આંગળા કેટલા છે? 4. અને અવનીના 6. તો બધા એક સાથે બોલો, 6 ને 4 10.
6 ને 4 10.
ચલો 7. 7. ચાલો બેટા, અરે વાહ. ચાલો અવનીના આંગળા કેટલા છે? 3. અને આરતીના 7. તો 7માં 3 ઉમેરીએ, 7 અને 3 ભેગા કરીએ તો કેટલા થાય? ચાલો બોલો, 7 ને 3 10. 7 ને 3 બધાએ બોલવાનું છે. હા, ચલો 2. ચલો 2 છે તો 2માં કેટલા ઉમેરીએ તો 10 થશે? અરે વાહ. ચલો 8 ને 2 8 ને 2
10. 10.
1. ચલો 1માં કેટલા ઉમેરીએ તો 10 થાય? અરે વાહ, ખૂબ સરસ. ચાલો ભાઈ ક્લેપ કર દો. અરે વાહ. ચાલો હવે આપણે બીજી રીતે પણ જોઈ લઈએ. જુઓ, આ બટન છે, બધાએ વારાફરતી આ પ્રવૃત્તિ કરવાની. જુઓ ટીચરે, જુઓ આ 10 ખાના પાડ્યા છે મેં. ચાલો ગણી કાઢો તો.
1 2 3 4 5 6 7 8 9.
જુઓ ફરી ગણીએ.
1 2 3 4 5, 6, 7, 8, 9,
10. કેટલા થયા? 10. હવે જુઓ, તમારે હવે શું કરવાનું છે? તો ટીચરે આ ખાનામાં 3 બટન મૂક્યા, બરાબર? હવે 10 ખાના પૂરા કરવાના છે, તો આપણે 3 ખાનામાં 3 બટન છે, તો કેટલા બટન ગોઠવીશું તો 10 થશે એ વિચારવાનું. ચાલો વિચારો, કેટલા બેટા? 7. ચાલો ધ્રુવાંગભાઈ, હવે તમારે બીજો કલર લેવાનો બેટા, અને ગોઠવો બોલતા જઈને. 1, હા, 3 તો છે જ, 4, હા, 2 2 2, બરાબર, 2, 3, 4. આ કલર લો બેટા, એક જ કલરના મૂકો પછી. હા, 7. ચલો, 3 બટન હતા અને એમાં કેટલા બટન આપણે ઉમેર્યા? હા, 7 બટન બીજા મૂક્યા, તો કેટલા થયા? 10. ચાલો બધા એક સાથે બોલો.
7 ને 2,
3 ને 7 10, 3 ને 7 10. Very good. ચાલો હવે દિશાબેન તમારો વારો. ચાલો બેટા, બટન લઈ લો. ચાલો, મેં કેટલા બટન મૂક્યા ગણો તો દિશાબેન?
1, 2,
3, 4, 5. હા, હવે 5 છે, હવે 10 ખાના પૂરા કરવાના છે, તો આપણે બીજા કેટલા બટન મૂકીશું તો 10 થશે? ગણી કાઢો બેટા. આ ખાલી ખાના જુઓ એટલે ખબર પડી જાય કે કેટલા બટન મૂકવા પડશે.
5,
અરે વાહ, 2.
3, 4, 5,
ચાલો હવે જુઓ, બોલો, પીળા રંગના કેટલા બટન હતા? 5. અને દિશાબેને કેટલા બટન ઉમેર્યા? 5. એટલે 5 ને.
5, 10.
Good, very good. ચાલો વિહાની બેન, બટન લઈ લો બેટા. ચાલો હવે ગણતા જાઓ, ટીચરે કેટલા બટન મૂક્યા? ગણી કાઢો વિહાની. 6. હવે તારે કેટલા બટન ઉમેરવાના બેટા તો 10 થાય?
4,
હા, સરસ. તો ચાલો ઉમેરો, જુદા કલરના લો.
1, 2, 3, 4,
1. અરે વાહ, ચાલો શું બોલવાનું? 10 કેવી રીતે થયા અહીં?
6 4, 10.
6 ને. Very good. ચાલો, હવે બધાને સમજણ પડી ગઈ? હા, ચાલો હજુ આપણે ફરી કરી લઈએ. ચલો, કેટલા બટન ગોઠવ્યા મેં? 2. તો હવે કેટલા ખાના ખાલી છે?
8.
ચાલો, બટન ગોઠવીને ગણી જુઓ. 8 ખાના. ચાલો
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચાલો, હવે બોલો તમે તન્વીબેન, કેટલા થયા? 2 મેં મૂક્યા અને તમે કેટલા મૂક્યા બેટા?
8.
8. તો 2 ને 8.
10.
બીજી રીતે બોલવું હોય તો 8 ને 2 10. 8 ને 2.
10.
ચલો, આ જ ક્રિયા હવે આપણે મણકા દ્વારા પરોવીએ. મણકા પરોવીને સમજી લઈએ. જુઓ, અહીં આપણી પાસે મણકા છે. ચાલો બેટા, આમાં જુદા કલરના મણકા થોડા મૂકી દો.
White, white, line, white, white,
ચલો, 2 જણ મૂકો બેટા.
white color. Red, red.
ચલો, ખૂબ સરસ. હવે હું જે સંખ્યા બોલું એ પ્રમાણે તમારે મણકા પરોવવાના. ચાલો, હવે દોરી લઈ લઈએ. ચાલો, હવે દોરીમાં આરતીબેન 4 વાદળી મણકા લગાવો.
1, 2, 3, 4.
4. ચાલો, હવે બધાને દેખાય એમ બતાવો. ચલો, કેટલા મણકા છે? 4. હવે આપણે 10 મણકા કરવા છે, તો કેટલા મણકા ઉમેરવા પડશે?
4. 6.
વિચાર. અરે વાહ, ખૂબ સરસ. બધાએ બોલવાનું અને બધાએ ધ્યાન આપો. ચલો, 6 ને 4.
10.
ચાલો, અને જુઓ, ના ફાવે તો ગણતા જવાનું. 4 પછીની સંખ્યા બોલવાની. 4 પછી 5, 6, 7, 8, 9, 10.
5,
એટલે કેટલા થયા? 6.
6.
ચાલો, પરોવતા જાઓ અને બોલતા જાઓ. ચાલો યશવી, બાકીના મણકા જુદા રંગના લેજો બેટા, લાલ રંગ લઈ લો. ચલો, બોલતા જાઓ. 4 પછી તમારે એકથી ગણવાનું. 1.
1, 2,
આ છેડો પકડવાનો, નીકળી ના જાય.
3, 4,
ધ્યાન એ રાખવાનું, 10થી વધે નહીં.
5,
5 અને
6.
4 ને 6 10.
બરાબર ને? જોઈ લો તો થઈ ગયા 10.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. 6 ને 4.
10.
ચાલો, હવે આ મણકા લઈ લો. ચલો, બે રાખો લાલ રંગના. ચાલો, હવે જાનવી બેન, તમારો વારો બેટા. હવે વિચારો, આ કેટલા મણકા છે? લઈ લો બેટા, લઈ લો. ચલો વિહાની, બે મણકા ભરાવો બેટા વ્હાઈટ કલરના. અને જાનવી, હવે તારે વિચારવાનું કે વિહાનીએ બે મણકા લગાવ્યા છે, હવે બેમાં કેટલા મણકા ઉમેરશો તો 10 થશે? બોલો. અરે વાહ, ખૂબ સરસ બેટા. ચાલો લગાવો, લાલ રંગના મણકા ભરો.
બોલો.
દોરી પકડો બેટા ઉપર. ચલો, બે મણકા છે. બોલતા જાઓ બેટા. 1, 2. થોડીક આ દોરી છે ને આગળથી પકડવાની. હા, શાંતિથી પકડો.
4, 5,
બધાને સંભળાય એમ બોલો. આ જાનવીબેન. 7.
2 ને 8 10.
ખૂબ સરસ. 8 ને 2, 2 ને 8.
10. 10.
ખૂબ સરસ. ચાલો, સમજાઈ ગયું ને?